અહીંયા ભાઈ બે દિવસ થી દાખલ હતા એડમિટ હતા આજે ત્રીજો દિવસ છે આજ સાંજે રજા દેવાના હતા એને પેટમાં સોજો હતો ને એના માટે થઈને ડોક્ટરે એમને હાલચાલ કરવાનું કીધું એટલે એ હાલવા માટે થઈને નીચે ઉતરા ત્યાં સિવિલના મેઇન ગેટ પાસે કામ ચાલુ છે ખાડા ખોઈદા છે ત્યાં ત્યાંથી પસાર ના હતો ત્યાં પગ ફસલો હોય કે શું થયું તો ત્યાં ખાડામાં પડી ગયો પડી ગયો ને મને માથાના ભાગમાં ઈજા થઈ ને એમાં સિરિયસ આઈ સિક્યુરિટી વાળા એને હોસ્પિટલ માં લઈ આવ્યા ઇમરજન્સી વોર્ડમાં ને મને ફોન કર્યો કે આ ભાઈ એટલે હું તાત્કાલિક આવ્યો તો કે આ કેસ ફેલ થઈ ગયો છે બેદરકારી ખાડા કોઈદા છે એની બેદરકારી પૂરેપૂરી કહેવાય કે ત્યાં કા ફરતી તારાવાળી રીંગ બાંધવી જોઈએ ને કા બે પાંચ સિક્યુરિટી વાળા ને ત્યાં બેસાડવા જોઈએ બાકી આવું તો વારે વારે થાશે એમાં માણાએ હાજર થવા આવે મરવા નથી આવતા હા પોલીસ ફરિયાદ કરી